સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
જો ભાઈ હવે કાલના સિંગના પાથરા ભેગા કરીએ હો. હવે આ છે હાલ ચડાવું હાલ. જો ભાઈ ફાલ બતાવો, આવો ભાઈ બતાવો. જો આવો ફાલ છે ભાઈ, અને હવે હુકાઈ ગઈ છે. કાલના ભેગા કરીએ, કાલે અડધું ખેતર ભેગું થઈ ગયું હતું ને આજે અત્યારે આપણે ભેગું થઈ જાય. અને ભાઈ બપોર પછી આવવાનું છે હલર, એટલે ભાઈ બહ બાટે બોલાવશું અને હલરમાં બધી કાઢી નાખવાની. એટલે આમ છે ને કામની બે પાંચ દી રે ભીં બહુ, પણ આવે મજા. એનું કારણ શું છે કે ભાઈ આપણે પાક આપણો તૈયાર થઈ ગયો હોય તો એક અંદરથી ખુશી હોય કે ભાઈ હવે આપણું આ કામ પૂરું થયું. અને આ પૂરું થાય ને એટલે પછી તરત વાહ વાહ પાછું એમ હોય હોય કે ભાઈ હવે પાછું કાંઈક બીજું વાવી દઈએ, એટલે એ ઉગતું થાય. એટલે આ હાંધું આમાં હાંધે હાંધો હોય કામનો, તો આવું છે ભાઈ. હા લઈ લઉં હું એક, હે
ના ના, લ્યો ને.
તો થાકી ગઈ હોય તો એક લઈ લઉં હું.
ના ભાઈ ના, તમને નહીં ચડાવી,
નહીં
થાકી જાય સરકશ.
હવે ભાઈ અત્યારે અગિયાર વાગ્યા હો, અમે ચા પાણી પીને શરૂ કર્યું, બાકી સવારનું શરૂ હતું. એટલે છે બે ત્રણ જણા મજૂર છે ને બાકી અમે હારો ટેકો કરીએ થોડો થોડો. આપણેથી બહુ કામ ન થાય, ખોટી વાતો ન કરાય કે ભાઈ અમે કરીએ બધું, એવું નથી. બે ત્રણ મજૂર છે ને અમે કરીએ, હારો ટેકો કરીએ, એવું કરીએ છીએ ભાઈ.
હવે છે ને ભાઈ આ બપોર પછી હલર આવે એટલે નીકળી જાય. પછી ભાઈ કેટલી થઈ ખબર પડે. આપણે અઠવાડિયા પહેલાં એક વીઘો જે ખાવા માટે સિંગ બનાવી હતી તો એ એક વીઘો સિંગ છે એ કાઢી નાખી હતી, અને હવે પાછી આ થોડીક ઝાઝી છે એટલે હવે આ બપોર પછી હલર હાલશે, કેટલી થાય એ પછી ભાઈ પછી ખબર પડે. અને બાકી જો આ પડું નવરું થાય એટલે આમાં શેણ્યા અને ઘઉં એવું કરવાનો વિચાર છે. એટલે અડધામાં કરશું શેણ્યા અને અડધામાં કરશું ઘઉં. એટલે ભાઈ શેણ્યા હોય તો એમાં છે ને ઓછા પાણીએ થોડાક થઈ જાય, એટલે એવું છે કે ભાઈ પછી પાણીની તાણ પડી હોય તો વાંધો ન આવે, એટલે અડધામાં શેણ્યા કરવા છે. હું આવી ગણતરી છે. હવે છે ને સાડા અગિયાર થયા છે, તો રાંધવાની કંઈક તૈયારી કરવી પડશે ને.
હમ કરવી જ પડશે ને, હું બનાવું?
હા, તો હવે આપણે છે ને સવારે મેં જોયું આપણે રીંગણીમાં રીંગણા છે, તો રીંગણા એવા બનાવવાના છે, આખા રીંગણા ભરીને બનાવો, પણ જે જૂના અમારા મા બનાવતા જૂની સિસ્ટમમાં એ આમાં કોઈ વસ્તુ સેવ નથી નાખવાની કે શીંગના દાણા નથી નાખવાના, મસાલો કરીને અને મસાલો એકદમ મસાલો જ ભરવાનો અને એ ટાઈપના રીંગણા બનાવે.
હમ હમ
બાકી બીજું આડું જે બધા નાખતા હોય આપણે ત્યાં ક્યારેક નાખીએ છીએ એવું નહીં, પણ આ વખતે આવું શાક જૂનવાણી બનાવો સારું, એટલે મજા આવે.
હા
હું અને પહેલાં આપણે એક ફેરી ખબર છે ને માખણીયા રીંગણા બનાવ્યા હતા ભરીને.
હા
હા, એટલે આ માખણવાળા નહીં, આપણે તેલમાં અને એ રીતના બનાવો અને પાછી ઉતાવળ રાખજે, એટલે જો વહેલા છતાં આપણે બની જાય તો બપોરા કરીએ અને પછી પાછું હલર આવે ત્યાં તૈયાર થઈ રહેવું પડશે.
હા દા
એટલે ભાઈ ઉતાવળ રાખજો. અત્યારે અમે આ બે ત્રણ જણા છે એ અને હું અમે કરીએ છીએ આ ભેગું બધું, ત્યાં થોડુંક થઈ જાય અને ત્યાં તું બનાવી નાખ, ઉતાવળ રાખજે બરાબર.
હા
અને હાઈ ક્લાસ છે ને એ ખરખા બધા વીણીને ટેસ્ટથી હાઈ ક્લાસ બનાવો છે, આ જમાવટ થાય એવું. હું
હમ હા પેલા રીંગણા વીણ લઉં જઈને પછી બનાવું.
હા.
છે પહેલી લાઈનમાં ત્યાંથી તો આટલા લઈ લીધા છે. આ આછા ગુલાબી જેવા જાંબલી કલર જેવા છે જુઓ. અને અહીંયા છે ગુલાબી કાંટાવાળા, તો આપણે થોડાક એ લઈ લઈએ. આ પાછા અલગ છે હો. આમાં કેમ કે કેટલી ભાતની નાખી છે રીંગણી, એટલે આવે તાર ખ્યાલ આવે કે અલગ અલગ છે એમ બધી. હવે આપણે હારવાર મરસાઈ લેતા જઈએ. મરસા છે ને આપણે આખા રીંગણા બનાવવા છે ને એટલે ભાઠામાં શેકવા છે. હમણાં કા તળીએ છે એટલે આ શેકવા છે, એટલે આ મોટા મોટા લઈ લઈએ આપણે. હવે આપણે રીંગણા ધોઈ અને આપણે છે ને બધા ઉતારી લીધા, નાના ને મોટા. જેમ ઉતારીએ એમ પાછા બીજા આવે, એટલે આપણે નાના નાના બનાવશું. અને મોટા રીંગણા હોય એને આપણે મોળીને કરી નાખી. રોજ આપણે વાડીનું હોય એટલે ખાવાનું તો હોય જ તે, બનાવવાનું તો હોય જ તે એકાદ ટાઈમ તો. રીંગણા લઈ આવ્યા, ધોઈ નાખ્યા છે, પણ પહેલાં આપણે મસાલો તૈયાર કરી નાખીએ. થોડુંક લસણ નાખવાનું છે, લીલા મરચાં, કોથમરી એવું નાખવાનું છે, તો એ પહેલાં તૈયાર કરી નાખું, કેમ કે પહેલાં રીંગણા ન મળાય, નકર કાળા પડી જાય ને. એટલે આપણે મસાલો તૈયાર કરીએ પછી કરીએ શરૂઆત. હવે લસણ ફોલાઈ ગયું છે, આપણે આમાં કોથમરીના દાંડલા નાખી દઈએ થોડા, અને બે મરચાં નાખી દઈએ. હવે આપણે મસાલો ભેળવી નાખીએ બધો. આ લીલા મરચાં, લસણ ને એવું ખાંડ્યું આમાં નાખી દઈએ, અને આમાં મસાલો નાખી દઈએ. હળદર, અને ધાણા જીરું અને મીઠું અને આપણા ખાંડેલું મરચું છે થોડું. હવે આપણે આમાં તેલ નાખી દઈએ એટલે આ બધો પડો પડો ગળી જાય રીંગણા મોળીએ ત્યાં. અને આખા રીંગણા એ કેટલી ભાતના અલગ અલગ બને હો, વરાળિયા બને, માખણિયા બને, પણ આપણે તો સાદી ટાઈપમાં જ બનાવી. આપણે માખણિયા બનાવ્યા છે એકવાર. આપણે રીંગણા મોળાઈ ગયા છે, મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે રીંગણા ભરી વાળીએ આપણે. અને આમાં છે ને હાથ જ લેવો પડે, આપણને ચમચી ન ફાવે, નકર હરખું ભળે નહીં પાછું. હવે આપણે ભરવા મળીએ. અને આખા રીંગણામાં છે ને થોડાક બહુ નાના નહીં, બહુ મોટા નહીં, આવા મીડિયમ હોય ને તો જ તે મજા આવે. આપણા મસાલો વધ્યો ને એ નાખી દઈએ અંદર, અને હવે તેલ નાખી દઈએ.
હવે મૂકી દઈએ આપણે ચૂલે અને આની ઉપર છે ને આપણે થાળી ઢાંકી દઈશું ઘડીક અને ઉપર પાણી મૂકી દઈશું. પછી થોડા કકડે ને પછી અંદર પાણી નાખવાનું છે, એટલે પાણી ગરમ થઈ જાય અને રીંગણા હેઠે મસાલો સોટે નહીં. અને આ જોઈ લઈએ આપણે રીંગણા, આપણે થોડું પાણી નાખી દઈએ, સડવા દેવાના છે આને. હજી પાછું થોડું પાણી ઉપર મૂકી દઈએ એટલે ગરમ થઈ જાય, પછી ઘડી કરીને નાખી દઈશું. હવે આપણે આ શાક સડે ને ત્યાં હું રોટલા બનાવવાના છે આપણે, તો રોટલાની તૈયારી કરી નાખું બધી, લોટ ને એવું લઈ આવું. આપણે ટમેટા નાખવાના છે, રીંગણા તો ઘણા સડવા આવ્યા છે, તો એક કાસું છે ને એક પાકલ છે, તો બે મોળી નાખી અને આને વાહેલી જ નાખવા પડે, કેમ કે પાટિયામાં મૂક્યું એટલે નકર રીંગણા સડવામાં થોડુંક કેવરાવે, ખટાશ આવી જાય ને એટલે. આપણે જોઈ લઈએ, ટમેટું નાખી દઈએ અંદર, સડી ગયા છે જો મસ્ત.
ટમેટું નાખ્યું છે ને ઘડીક રહેવા દઈએ, પછી ઉતારી. શાક તો મસ્ત થઈ ગયું છે, સુગંધ બહુ સારી આવે છે. અને પાટિયામાં ચૂલે અને દેશી ટાઈપ એટલે થશે બપોરામાં જમાવટ. હવે આપણે ઉતારી લઈ. હવે આપણે આ ઢાંકી દઈએ, એમાં તાવડી મૂકી દઈએ, મીઠું નાખી દઈએ.
રોટલા બાકી લાગે હજી.
હમ પેલો કરું છું
હમ એમ જ ભેગી થઈ ગઈ છે બધી.
એમ.
હવે હલરની વાટ છે, તું ફટાફટ બનાવ રોટલા એટલે કરી લઈ બપોરા.
હા.
અને હલર આવે એટલે હાન થાય તે નીકળી જાય ને બધું.
હમ
તો હવે રોટલા થઈ જાય ને તો પછી બે જાય ભાઈ બપોરા કરવા, એટલે થાય જમાવટ. અને આજ ભાઈ સવારથી કામે હતા એટલે લાગી ભૂખ. હું અને ભૂખ લાગે એટલે ખાવાની બહુ મજા આવે. કામ કરો તો જ ખાવાની મજા આવે. એટલે ભાઈ આજ તો કામ થઈ ગયું વધારે એટલે ભૂખ સારી લાગી.
હવે આપણે રોટલા થઈ ગયા છે, માખણ લગાડી દઈ. મરસા શેકી નાખીએ આપણે.
મરસા ભાઈ સુલે શેકેલા બહુ ખાવાની મજા હો.
તો બપોરા થઈ ગયા છે અને બપોરામાં આખા રીંગણા બનાવ્યા છે આપણી વાડીના, અને માખણ સોપડેલા રોટલા છે. દિવાળીમાં મોહનથાળ બનાવ્યો હતો, મોહનથાળ છે, ગોળ છે, ડુંગળી છે અને શેકેલા મરચાં છે. છે. હાલો હવે બપોરા કરવા.
હા, ભૂખ ભૂખ એવી લાગી ને એટલે સીધો ખાવા જ મળ્યો. હવે આ મોહનથાળ છે ને આપણે દિવાળીમાં બનાવ્યો હતો, પણ આ મોહનથાળ આપણે એ ટાઈપનો બનાવેલો છે કે ભાઈ હવે કદાચ મહિનો બે મહિના પડ્યો તો આને કાંઈ તકલીફ ન થાય. એ ટાઈપનો એકદમ દેશી મોહનથાળ, એટલે આને કાંઈ થાય નહીં. અને ભાઈ અમે હવે જલ્દી કરી લઈએ બપોરા, અને હમણાં આવશે હલર, એટલે પછી લાગી જવું ભાઈ હલરમાં કામે. એટલે જલ્દી ફટોફટ બપોરા કરી લઈએ અને પછી મળીએ ભાઈ હલરમાં. આપણે હલરમાં આવું જોઈએ પછી. જો ભાઈ હલર ત્રણ વાગ્યાનું શરૂ હતું, આ પડાની સિંગ નીકળી ગઈ, બધી કાઢી નાખી છે. અને ઓલા પડાની આ પડાની આપણે પહેલા કાઢી લીધી હતી, અને હવે હલર હેઠે ગયું છે, એટલે હવે આ હેઠલી સિંગ શરૂ કરવાની છે. ભાઈ ત્રણ વાગ્યા લગાડ્યું હતું ને અત્યારે ચાર વાગ્યા, ચાર વાગ્યા એટલે લઈ લીધી ને આટલી અહીંયા નીકળી ગઈ છે. અને ભાઈ જો આ બગલા, બગલા એવું નથી કે ભાઈ સિંગ ખાવા આવે, પણ બગલા આમાં શું છે કે સિંગમાં કાંઈક જીવજંતુ હોય ને તો એ નીકળે એટલે એને મજા આવે, એનો ખોરાક મળી રહે. એટલે ભાઈ હો હો ના લાભે હવ આવે અહીંયા, ખેતર કહેવાય એટલે અહીંયા હવને મળી જાય ખાવાનું. આવું છે ભાઈ. હું બગલા જીવજંતુ ખાટું આવે. અને આમાં આ જુઓ એટલી સિંગ નીકળી છે. અને હવે ઓલપા પછી જ ભાઈ ગુણું ભરીએ તારે ખબર પડે કેટલી થઈ એમ. જો હલર લગાડી દીધું છે અને હવે આ કાગળ પાથરે છે એટલે આ કાગળમાં સિંગ પડશે. અને ભાઈ અહીંયા ઓલું ઉડશે હું. હા, અને અહીંયા પછી અમુક દાણા સિંગ ના હોય તે પાછું નાખતું જવું પડે. એટલે હવે લગાડી દીધું છે અને હવે કરીએ હમણાં શરૂ. અને ભાઈ આપણે ગામમાંથી આવ્યા છે હલર લઈને રાજુભાઈ, અને એ ભાઈ ઓલા વર્ષે એ હતા અને આ વર્ષે એ. અને ભાઈ જો ટાઈમે આપણને કીધું એ પ્રમાણે વહી આવ્યા હોય એટલે આપણું હંધાઈનું હસવાઈ ગયું ને આ દિયાસમાં ત્યાં બધું ઉકલી જાય. હું આવું છે ભાઈ આ બધું આમાં ખટકો રાખવો પડે ભાઈ, આ ખેડનું કામ. હું સરો સરો રાજુભાઈ, લો ભાઈ. હવે છે ને ભાઈ, હું દસ બાર વર્ષનો હતો તારે ખળું કેમ હતું, હલર હલર તો હતા નહીં તારે. તો પેલા ખળું કરવાનું એટલે ખળું કોને કહેવાય કે ભાઈ આ સરખી વ્યવસ્થિત જગ્યા કરી સાણ નાખીને એને લીપીને ગોળ કુંડાળું કરે, મોટું જેવી ખેડ અવડું કુંડાળું કરે એને ખળું કહેવામાં આવે. એટલે એ ખળામાં પહેલાં જો બાજરી કરી હોય તો બાજરીનો પાક ઉપર બળદ હાંકીને અને પછી બાજરી ઉપણે કાઢવીને કાઢી નાખે અને પછી ભાઈ વાહેથી સિંગ પાકે તો એ સિંગના ભરોટા, ભરોટા એટલે બળદગાડામાં જેટલી માય એટલી સિંગ ભરીને લાવે અને પાછી ઠલવે. એટલે ભાઈ એકાબીજી ખેડૂત પાછા વાત કરે કે ભાઈ તારે કેટલા ભરોટા થયા? તો કે ભાઈ મારે તો વીસ ભરોટા થયા. તો કે ભાઈ એટલે મારે તો ભાઈ તારી જેટલી જ જમીન, તો મારે કેમ સોળ જ ભરોટા થયા? આવો અંદાજ લગાડતા, આવી વાતો કરતા, આ બધું મેં સાંભળેલું. અને ભાઈ ભરોટા ઉપર અંદાજ લગાડતા કે એટલો પાક થયો, પછી પાછા સિંગ કાઢે અને સિંગ વીણતા કેમ એ તમને કહું કે ભાઈ પચીસ પૈસાનું તગારું શારાનાનું, એક તગારું વીણે એટલે શારાના મળે. આ રીતનો સિંગનો ખળામાં ઢગલો થઈ જતો અને એ ઢગલાની ફરતા છોકરા ખબર હોય કે ભાઈ ના સિંગ વીણાય છે એટલે છોકરા વસૂટી પડે ગામમાંથી અને ભાઈ હવ વીણવા આવે ને જો આ રીતે વીણતા. આ જો આ તમને કહું કે જો આમ બેસી જવાનું હરખું વ્યવસ્થિત અને આ સિંગ લીધી, હા જો આમ પછી આમ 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 તોડવાની બધી અને તગારામાં ભરવાની. હવે પેલા સિંગના પાકમાં જો આ રીતે સિંગ વીણતા અને ભાઈ અત્યારે સિંગ ભેગી કરો બે દી, બે દીમાં બધું પૂરું, બે ત્રણ દીમાં હલરના આંચન આવે એટલે હુકાય એટલે બધું પૂરું થઈ જાય. અને ભાઈ પહેલાં તો ભાઈ ખડું જેવું મોટું આ પ્રમાણે પંદર પંદર દી વીસ વીસ દી આવું કામ હાલતું અને આ કામ મેં જોયેલું અને મારા દાદાની હારે હું વાડીમાં હરી ફરેલો અને બધું આપણે મને યાદ છે અને બધું આ રીતે કરતા. જો આ રીતે સિંગને વીણવાની અને હાથે વીણતા અને જો અત્યારે બેઠો એમ જ હું બેસીને વીણતો હું તે, એટલે આવા અનુભવ. અને અત્યારે હાલની જે પરિસ્થિતિ છે એ જોઈ લો. હવે સિંગ કેમ નીકળે હલરમાં. આગળ આ ઢગલો છે દોઢ કલાકમાં પૂરો, બરાબર દોઢ કે બે કલાક થાય, એક કલાક પણ હાલ્યું અને એક કલાક પહેલા હાલ્યું હતું એટલે એટલું હલર હાલ્યું ત્યાં તો આ કામ પતી જાય. આ રીતનું છે. ભાઈ જો આ સિંગ છે, આ સિંગને કોથળીયું ભરી આ હલ્લો છે. હલ્લો એટલે હલ્લો મતલબ સિંગ ખેંચી લીધી પછી કોક અંદર તૂટી ગઈ હોય ને પડી રહી હોય અને એ પછી વીણીને ભેગી કરવાની એને હલ્લો બોલવામાં આવે. અને આ જાણકારી ભાઈ કોઈ ખેડૂત માટે એવું નથી, પણ જેને ખ્યાલ નથી ખેડ વિશે એના માટે હું આ વાત કરી રહ્યો છું. અમુકને વિડીયા જોવે એને ખેડ જોઈ ન હોય, બાકી ખેડૂત માટે આ વિડીયો નથી. ખેડૂતો હવને ખબર જ હોય અને હવ ખેડ કરતા હોય એટલે એને ખ્યાલ હોય.
હવે ભાઈ સો વાગી ગયા છે, હવે અડધી કલાકનું કામ છે, હમણાં અંધારું થઈ જાય. તો હવે આ જે તમને હલરનું કામ થયું એ બધું બતાવ્યું, જોયું. અને ભાઈ હવે વિડીયો પૂરો કરીએ, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
હવે હલર હાલે છે અને શીંગ કાઢીએ છીએ. જો આખા બગડ્યા છે. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.